હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો આ વીડિયો તમારા માટે, સક્સેસફુલ થવા માટે, સફળતા મેળવવા માટે સ્વપ્ન જોવું પૂરતું નથી, તે માટે જાગતી આંખે મહેનત કરવી પડે. દરરોજ થોડું આગળ વધો, એક દિવસ લક્ષ્ય તમારી સામે હશે. વિશ્વાસ રાખો, જીત ચોક્કસ છે. સફળતા એ અંત નથી, અસફળતા એ અંત નથી, એ તો નવી શરૂઆતનું પહેલું પગલું છે. જે હિંમત નથી હારતો તે જ સફળતા મેળવે છે, કારણ કે સતત પ્રયાસે જ જીત મળે છે. સફળ થવા પહેલાં નિષ્ફળ થવું પડે, કારણ કે નિષ્ફળતા શીખવે છે. જે પડ્યા પછી ઉઠે છે તેને કોઈ રોકી શકતું નથી. આજથી જ પ્રયત્ન શરૂ કરો. સમય સૌથી મોટો શિક્ષક છે. તે શાંત છે પણ બધું શીખવે છે. જે સમયની કદર કરે છે તે જ સફળ બને છે. સમય જ જીવનનું સાચું મૂલ્ય છે. સપના જોવાનું સૌને આવડે છે, પણ સપના પૂરા કરવા હિંમત જોઈએ. દરરોજ નાનું પગલું ભરો, તમારો રસ્તો સ્વયં બની જશે. વિશ્વાસ રાખો, સફળતા તમારી છે. સફળતા મેળવવી હોય તો મહેનત કરો, સફળતા જોવાનું પૂરતું નથી. સફળતા મેળવવી હોય તો મહેનત કરો, સપના જોવાનું પૂરતું નથી. દરરોજ થોડું સુધારવું એ જ કુંજી છે. વિશ્વાસ રાખો પોતાની ક્ષમતાઓ પર, એક દિવસ જગત તમને ઓળખશે. હિંમત રાખો, મુશ્કેલીઓ આવશે, પણ તે જ તમારી પરીક્ષા છે. જે ડરે છે તે પાછળ રહી જાય છે, જે લડે છે તે જીતે છે. સફળતા હંમેશા હિંમતવાનને મળે છે. સમયની કદર કરો, કારણ કે સમય ક્યારેય પાછો નથી આવતો. જે સમય ગુમાવે છે તે તક ગુમાવે છે અને સફળતા દૂર ચાલી જાય છે. અસફળતા એ અંત નથી, એ તો નવી શરૂઆત છે. દરેક ભૂલ શીખ આપે છે. ભૂલથી ન ડરો, ભૂલ સુધારો અને આગળ વધો. સપના જોવું સહેલું છે, પણ સપના પૂરા કરવા હિંમત જોઈએ. સપના જોવું સહેલું છે, પણ સપના પૂરા કરવા હિંમત જોઈએ. પ્રયત્ન કર્યા વિના કંઈ મળતું નથી. દરરોજ થોડું કરી જુઓ, સફળતા તમારા પગ નીચે હશે. મહેનત ક્યારેય વ્યર્થ નથી જાય, તે એક દિવસ ફળ આપે જ છે. જીવનમાં વિશ્વાસ રાખો, સકારાત્મક રહો અને આગળ વધતા રહો. દરરોજ પોતાને પૂછો, આજે મેં શું શીખ્યું? શીખવું એ જ વિકાસ છે અને વિકાસ એ જ સફળતા છે. શીખવાનું ક્યારેય બંધ ન કરો. જીવનમાં લક્ષ્ય નક્કી કરો. લક્ષ્ય વગરનું જીવન દિશાહીન છે. લક્ષ્ય સુધી પહોંચવા મહેનત કરો. દરરોજ એક નવો પ્રયાસ કરો, સફળતા તમારું સ્વાગત કરશે.
જે કામમાં મન લગાવશો તેમાં ચોક્કસ જીતશો. ધ્યાન અને ધીરજ રાખો, પ્રયત્ન કરતા રહો, સફળતા તમારું ઇનામ છે. લોકો શું કહે છે તેને ન સાંભળો, તમારું લક્ષ્ય વધુ મહત્વનું છે. તેમની ટીકા તમને રોકે નહીં, તેને પ્રેરણા બનાવો અને આગળ વધો. ક્યારેય હાર ન માનો, કારણ કે અંતિમ ક્ષણમાં જીત મળે છે. તમારું એક પગલું ફેરફાર લાવી શકે છે. વિશ્વાસ રાખો તમારા સપનાઓમાં, તેઓ સાકાર થશે. જેને પોતામાં વિશ્વાસ છે તેને દુનિયા રોકી શકતી નથી. વિશ્વાસ જ સફળતાનું બીજ છે. તેને રોજ ચિંતન કરો અને વિજય મેળવો. કામમાં મન લગાવો, પરિણામ પોતે આવશે. પ્રયત્ન કર્યા વિના ફળ મળતું નથી. મહેનત એ જ જાદુ છે જે સપના સાકાર કરે છે. સફળતા મેળવવા પહેલાં તમે અસફળ થવાનું શીખો, કારણ કે દરેક પડકાર તમે તમને મજબૂત બનાવે છે. દરેક નિષ્ફળતા એક પાઠ છે જે સફળતાની દિશા બતાવે છે. જીવનમાં ધીરજ રાખો, સમય બધું બદલાવે છે. આજે મુશ્કેલ લાગે તે કાલે સરળ બને છે. પ્રયત્ન કરતા રહો, વિજય તમારો જ છે. સફળતા એ નથી કે તમે કેટલા જીત્યા, પણ એ છે કે કેટલા વખત ઉઠ્યા. પડ્યા પછી ઉઠી જાઓ, કારણ કે હિંમત જ સાચી જીત છે અને નિષ્ફળતા જ સાચી શીખ છે. દરરોજ નવું વિચારવું શીખો. દરરોજ નવું વિચારતા શીખો. વિચાર બદલાય તો જીવન બદલાય. નવો રસ્તો બનાવો, નવા સપના જુઓ, સફળતા તમારી રાહ જોઈ રહી છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમે હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.